નમસ્કાર. અ, તમે રાજકોટ અગ્નિકાંડ જે ઘટના બની છે ત્યારબાદ અમારું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની વાત કરીએ તો સાવ બોકલાઈ ગયું છે. તમે સવારથી ઉઠીને સાંજ સુધી અલગ અલગ વીડિયો ફરે છે, ઇન્સ્ટાગ્રામમાં રીલ ફરે છે કે ભાઈ, આ બાજુ કોર્પોરેશને આ બાજુ સીલ મારી દીધા, આ બાજુ સીલ મારી દીધા. અને કોર્પોરેશનની એક નમ્ર વિનંતી છે કે તમે આ રીતે ગમે તેમ સવારથી સાંજ સુધી સીલ મારશો, મહિનાના છેલ્લા દિવસો ચાલે છે, લોકોના પેમેન્ટ અટવાયા હોય, એ લોકોને જ પેમેન્ટ નહીં મળશે તો એ લોકો તમને કઈ રીતે પેમેન્ટ ચૂકવશે? તમે કોઈની પણ કોઈ રજૂઆત સાંભળતા નથી, કોઈની કોઈ વિનંતી સાંભળતા નથી. આથી કોર્પોરેશનને એક નમ્ર વિનંતી છે કે તમે આ બધી વસ્તુની થોડીક વસ્તુ રજૂઆત પબ્લિકની, જનતાની સાંભળો. જે ફાયર સેફ્ટીના સાધનો છે, એબીસીનો જે એબીસીની બોટલ છે એનો ભાવ બારસોની જગ્યાએ સત્તરસો રૂપિયા બોલાઈ રહ્યો છે અને જે સીઓ ટુની બોટલ છે એનો આડત્રીસોની જગ્યાએ સુડતાલીસો રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. આટલા બધા ભાવ ઉંચકાઈ ગયા છે, તો તમારે આ સમયમાં ફાયર સેફ્ટીના સાધનો વિશે, ફાયર સેફ્ટી વિશે લોકોમાં જાગૃતતા લાવવી જોઈએ, તો ઓટોમેટિક લોકો તમને અ, વિરોધ કરવાની જગ્યાએ તમારો સપોર્ટ કરશે. પણ એની જગ્યાએ તમે ઠોકમ ઠોક, ઠોક બે ઠોક, એક પછી એક સીલ મારતા જાઓ છો. એ કોઈ વ્યાજબી ઉપાય નથી, એ કોઈ સોલ્યુશન નથી. તમારે ફાયર સેફ્ટીના માણસો, ફાયર સેફ્ટીના સાધનો અ, જે વેચે છે એ લોકો સાથે મળીને લોકો માટે એક વ્યાજબી ભાવે આ વ- સાધનો ઉપલબ્ધ થાય એવી કોઈ સુવિધા કરવી જોઈએ. બસ, આ તમારી તમને એક નમ્ર વિનંતી છે. કાલે સમજી લો કે કોઈ બિલ્ડિંગમાં અ, કોઈ આગ લાગી જાય છે કે ત્યાં કદાચ બીયુસી કે એનઓસી કંઈક નહીં હશે, તો તમે શું ઘરોને પણ સીલ મારવાનું ચાલુ કરી દેશો? તો એ સોલ્યુશન નથી. તમે એના માટે તમારી પાસે આટલી મજબૂત ટીમ છે, આટલી મોટી ટીમ છે સરકાર પાસે, કોર્પોરેશન પાસે, તો તમે ત્યાં જઈને લોકોમાં જાગૃતતા લાવો. તમે જાગૃતતા લોકોમાં ફાયર સેફ્ટી વિશે લાવશો તો ઓટોમેટિક લોકો તમને સપોર્ટ કરશે. બસ, આ મારી અમારી તમને એક નમ્ર વિનંતી છે. આભાર.